સ્વામિનારાયણ સંપ્રદાયના લપટ સાધુનો મામલો વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે પોલીસ છાવણીમાં ફેરવાયો. આજે અમદાવાદથી ભગવા સેના પ્રમુખ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. વડતાલ સ્વામિનારાયણ મંદિર વડતાલ ખાતે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ગુજરાતમાંથી હજારો હરિભક્તો હજી પણ કરશે વિરોધ. હિન્દુ સનાતન ધર્મને બચાવવા માટે આવા લપટ સાધુ સંતોની હકલપટ્ટી કરવી જરૂરી. મંદિર પરિસરમાં વડતાલ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, પ્રાઇવેટ સિક્યુરિટી અને બ્રાઉઝરની મંદિરના મેનેજમેન્ટે લીધો સહારો.
કે આવા પ્રકારના સંતો જે છે તેમના વિરુદ્ધ જે પગલાં લેવાયા છે તેને ઉજાગર કરવામાં આવે કે કેવા પ્રકારના પગલાં લેવાયા છે.
હું પણ હરિભગત, હું પણ સંપ્રદાયનો અનુયાયી છું. અમે પણ ઓફિસના કામે અત્યારે તમે આવો છો એવા દસ વાગ્યાના મેસેજ હતા, અત્યારે પોણો એક થયો છે. તો કોઈ ઓફિસમાં બેસી ના રહે, કોઈ આગા પાછા જાય તો અહીંથી ભાગી ગયા છે એવી મીડિયો ચલાવવામાં આવે છે. કોઈ જવાબ આપે તો વ્યવસ્થિત નથી આપતા એવી ડિબેટો ચલાવવામાં આવે છે. કોઈ વ્યક્તિને ટાર્ગેટ કરવો હોય તો કંઈક મર્યાદામાં રહીને કરીએ તો શોભનીય છે. અને કોઈ પણ ઘટના એવી બને ત્યારે સંપ્રદાયને નુકસાન થાય છે એ મને ખબર પડતી હોય, તમને પણ ખબર પડતી હોય, તો જે ચાંદલો કરતા હોય એને પણ ખબર પડે જ. પણ તમારે જ મેટર આપવી છે ને તમારે જ ટાર્ગેટ કરવો છે તો તમે જાણો ને તમારા ભગવાન જાણે.
સ્વામીજી, ખાલી એક જ ક્વેશ્ચન છે કે જે તમામ જે સંતો છે જે આ કૃત્ય કર્યું છે તેવા સંતો વિરુદ્ધ કેવા પ્રકારના પગલાં ભરાયા છે તે સૌ લોકો જાણવા આતુર છે.
તમે શું એવું માનો છો કે કોઈના વિરુદ્ધ કોઈ પગલાં નથી લેવાના એમ?
ના, આપે ચોક્કસથી પગલાં ભર્યા હશે, પરંતુ
તો એની ડિબેટ ઉપર ચર્ચા ના હોય સાહેબ.
અત્યારે સંસ્થાના ભાગ છે જે સંતોના આ બધા પ્રકરણ બહાર આવ્યા છે.
નથી, નથી.
સંસ્થા સંસ્થા સાથે નથી અત્યારે.
હા જ હોય ને.
ઓકે.
જી, આપનો પરિચય?
ભગવા સેના ભારત રાષ્ટ્રીય અધ્યક્ષ
શું નામ આપનું?
કમલભાઈ.
અરે, આજે અહીં વડતાલ ખાતે આવ્યા છે, શા કારણે?
સનાતન હિન્દુ ધર્મની સંસ્કૃતિ માટે, ખાસ કરીને એ પ્રશ્ન માટે કે સનાતન હિન્દુ સંસ્કૃતિના અગર સંપ્રદાય છે તો આટલી વાર એક સાધુએ જો આવું કૃત્ય કર્યું હોય તો એની પર તરત જ એક્શન લેવા જોઈએ, કાયદેસર જે થતું એ કરવું જોઈએ. કેમ કે આખો ઇતિહાસ આપણો સનાતન ઉપર લખાયેલો છે, હિન્દુ સંસ્કૃતિ ઉપર લખાયેલો છે, તો સંસ્કૃતિ ઉપર ચાલવું જોઈએ ને. આ બધું આટલા સમય સુધી અગર આપણે ન્યાય ન કરી શકીએ તો બહુ મોટી દુઃખની વાત છે આપણા માટે. આટલો સમય ન લાગવો જોઈએ. બાકી હિન્દુ સંસ્કૃતિ માટે, હિન્દુના બચાવ માટે અમે બેઠા છીએ. લડવાના મૂડમાં હઈશું તો લડીશું, કોઈ વાંધો નથી એમાં, પણ ન્યાય બે ત્રણ દિવસમાં આ લોકો કરી દે એની ઈચ્છા રાખીએ છીએ એમનાથી.